ઉત્તરાખંડના રામનગરનો નવ વર્ષનો સોમાંશ ડંગવાલ પોતાના ક્યૂટ અંદાજથી લોકોના દિલ જીતી રહ્યો છે IPL 2024 में सोमानशे પોતાનું मधुर आवाज અને ક્રિકેટનું નોલેજ થી દર્શકોને ફેન બનાવી દીધા છે મેને બહોત સારી ક્રિકેટર્સ કે ઇન્ટરવ્યુ ભી લીયા હે જૈસે MI કા કેપ્ટન હાર્દિક પંડ્યા ઓર પંજાબ કે કેપ્ટન શિખર થવન રાજસ્થાન રોયલ્સ કે કેપ્ટન સંજુ સામસન એન્ડ RCB કે કેપ્ટન ફાવ ટુ પ્લેસી ઓર લખનઉ સુપર જાઇન્ટ્સ કે કેપ્ટન કેエル રાહુલ ઓર મેને કાફી અચ્છે બોલર્સ કા ભી ઇન્ટરવ્યુ લીયા હે જૈસે સોમાશ पिता પિતા ભુવન સિંહ रिटायर्ड આર્મી મેન છે તેમને પોતાના દીકરા માટે ખૂબ જ ગૌરવ છે એ દીકરો જે તેમનું અને ઉત્તરાખંડનું નામ રોશન કરી રહ્યો છે વાત વિષય મલ્ટી સોમાંશ ક્રિકેટ કોમેન્ટ્રી સિવાય કેટલાક શો ફિલ્મ સીરિયલ અને આલ્બમમાં પણ કામ કરી રહ્યો છે તે અગાઉ પણ ઘણી જાહેરાતો માં કામ કરી ચુક્યો છે